નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચાંદીપુરા વાયરસના કેસને નિયંત્રણમાં લેવા આરોગ્ય વિભાગ દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં દવાનો છંટકાવ, કાચા મકાનોની દિવાલ પૂરવાની અને રેત માંખ પકડવાની કામગીરી પૂરજોશમાં. વ્યાજખોરીના દૂષણને ડામવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવતા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી. નગરપાલિકાઓને રસ્તાઓના સમારકામ માટે 100 કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહીના પગલે એનડીઆરએફની 10 ટીમો તૈનાત કરાઈ. અને ગુરૂપૂર્ણિમા નિમિત્તે સમગ્ર રાજ્યમાં ગુરૂવંદના અને ગુરૂપૂજનના કાર્યક્રમો યોજાયા. સમાચાર વિગતવાર. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસ વધી રહ્યા છે ત્યારે હવે દક્ષિણ ગુજરાતના સુરતમાં પણ ચાંદીપુરા વાયરસે દેખા દીધી છે. સુરતમાં આ રોગનો પ્રથમ કેસ નોંધાયો છે. બાળકીમાં લક્ષણો દેખાતા તેમને સારવાર આપવામાં આવી રહી છે. જ્યારે મહીસાગર જિલ્લામાં ચાંદીપુરાના વાયરસના શંકાસ્પદ લક્ષણ સાથે વડોદરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવેલ બાળકીનું મૃત્યુ થયું છે. મહીસાગર જિલ્લામાં અત્યાર સુધીમાં ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણવાળા બે કેસ સામે આવ્યા છે, જેમાં બંને બાળકીઓના સારવાર દરમિયાન મોત થયા છે. હાલ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સર્વે કરી દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. અમારા મહીસાગર જિલ્લાના પ્રતિનિધિનો અહેવાલ સાંભળીએ.
મહીસાગર જિલ્લામાં ચાંદીપુરમ વાયરસનો કહેર યથાવત છે, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી દવાના છંટકાવ સાથે આજે વધુ એક નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યો છે, જેમાં સંતરામપુર તાલુકાના શીર ગામેથી માખીઓ પકડી અને લેબ ટેસ્ટ માટે ગાંધીનગર ખાતે મોકલવામાં આવી. જો કે આ શંકાસ્પદ કેસમાં મળી આવેલી માખીઓને લેબ ટેસ્ટિંગ બાદ જ જાણી શકાશે કે આમાં કેટલી ઘાતક. કૌશિક જોશી, આકાશવાણી સમાચાર, મહીસાગર.
પંચમહાલમાં વધુ ત્રણ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ મળી આવતા જિલ્લામાં કુલ 10 શંકાસ્પદ ચાંદીપુરાના કેસ નોંધાયા છે, જેમાં ત્રણ બાળકોના મોત નીપજ્યા છે. જેમાં ઘોઘંબાના લાલપુરીની મૃતક બાળકીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, જ્યારે ગોધરાના કાંટડીના મૃતક બાળકનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે ગામમાંથી 20 જેટલી સેન્ડફ્લાય માખીઓ શોધી કાઢી છે. ગામોમાં સર્વેલન્સ અને દવા છંટકાવની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ડાંગમાં જિલ્લા સંકલન સમિતિ દ્વારા આરોગ્ય તપાસ અંગેની બેઠક યોજાઈ, જેમાં અધિક જિલ્લા આરોગ્ય અધિકારીએ ચાંદીપુરા વાયરસથી બચવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. મહેસાણાના વિસનગરમાં એક 7 મહિનાના બાળકને શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણ જણાતા વડનગરની હોસ્પિટલમાં સારવાર બાદ તેનું મૃત્યુ થયું છે. વિસનગરમાં મેલેથોનિન પાવડરનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ઉદ્યોગ, શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે શંકાસ્પદ ચાંદીપુરા કેસના બાળકોની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન તેમણે બાળકોને આપવામાં આવતી સુવિધા અંગે વિગતો મેળવી હતી. 15 બેડની સુવિધા સહિત 5 અલગ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે જરૂર જણાશે તો વધુ વ્યવસ્થા કરવામાં આવશે.
ગુજરાતમાં વ્યાજખોરો સામે કાર્યવાહી થઈ રહી છે, જેમાં સુરતમાં નોંધાયેલ વ્યાજખોરો સામે ગુનાઓમાં મૂડી પરત કરવામાં આવી છે તેમ ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. સુરતમાં વ્યાજખોરો સામે પોલીસની કાર્યવાહી શરૂ થઈ છે, તેમાં સુરત પોલીસે 58 વ્યાજખોરો સામે ગુનો નોંધ્યો છે, જેમાં પોલીસે કુલ 94 લોકોની ધરપકડ કરી છે. પીડિત લોકોને 1 કરોડથી વધુની મૂડી પરત કરી છે. તેમણે વધુમાં આ મુજબ જણાવ્યું.
વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે.
રાજ્ય સરકારે શહેરી વિસ્તારોના રસ્તાઓને ચોમાસા દરમિયાન થતા નુકસાનને નિવારવા સમારકામ માટે 100 કરોડ રૂપિયાની રકમ ફાળવવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 157 નગરપાલિકાઓમાં રસ્તાના રિપેરિંગ, રીસર્ફેસિંગની કામગીરી માટેના કામો હાથ ધર્યા છે, જેમાં અ વર્ગની 22 નગરપાલિકાઓને પ્રત્યેકને 1 કરોડ રૂપિયા, બ વર્ગની 30 નગરપાલિકાઓને નગરપાલિકા દીઠ 80 લાખ રૂપિયા, ક વર્ગની 60 નગરપાલિકાઓને પ્રત્યેકને 60 લાખ રૂપિયા અને ડ વર્ગની 45 નગરપાલિકાઓને પાલિકા દીઠ 40 લાખ રૂપિયાની ફાળવણી કરી છે. દ્વારકા જિલ્લાના દરિયામાંથી 11 કરોડ 84 લાખની કિંમતનો ચરસનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. સઘન પેટ્રોલિંગ દરમિયાન પોલીસે સમુદ્ર કિનારા વિસ્તારમાં બાજ નજર રાખીને મોજપ ગામમાંથી મોટી માત્રામાં ચરસ ઝડપ્યું છે. એક અંદાજ મુજબ 24 કિલોના 21 પેકેટો જપ્ત કર્યા છે. ઝડપાયેલા ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજારમાં 11 કરોડથી વધુની કિંમત નોંધાઈ છે. આ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. રાજ્યના 61 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વલસાડના ઉંબેર ગામમાં 4.5 ઇંચ જેટલો વરસાદ એક જ દિવસમાં વરસી ચૂક્યો છે, તો ગીર સોમનાથ જિલ્લાના પાટણ વેરાવળમાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે એનડીઆરએફની 10 ટીમો સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા અને ગીર સોમનાથમાં તૈનાત કરી છે. હવામાન વિભાગે આગામી 24 કલાક માટે સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. નર્મદા, ડાંગ, ભરૂચ, તાપી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, કચ્છ અને દીવ જેવા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
હવામાન વિભાગે આગામી 4 દિવસ સુધી રાજ્યમાં વ્યાપક વરસાદની આગાહી કરી છે. જોકે આજે રાજ્યના પૂરગ્રસ્ત સૌરાષ્ટ્ર વિસ્તારમાં વરસાદનું જોર ઘટ્યું છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોને બાદ કરતા રાજ્યના બાકીના ભાગોમાં અત્યાર સુધીમાં હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો છે. દ્વારકા જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ છવાયો છે. ખંભાળિયા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદના પગલે વડતરા ગામની ફુલકુ નદીમાં પૂર આવ્યું છે, તો વડતરા ગામના બજારો તેમજ ખેતરોમાં ઘૂંટણ જેટલા પાણી ભરાયા છે. ખંભાળિયા શહેરના જોધપુર ગેટ, નગર ગેટ, રામનાથ, સોની બજાર સહિતના વિસ્તારના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. તાપીના વ્યારા, ડોલવણ, વાલોડ, સોનગઢ સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા છે. અમરેલીના રાજુલા, જાફરાબાદ સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ભાવનગરના ઘોઘામાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અમને હમણાં મળતા સમાચાર મુજબ હાલ સુરત અને પોરબંદરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજ્યભરમાં ગુરુપૂર્ણિમાની ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. રાજ્યમાં ગુરુવંદના, પાદુકા પૂજન, ભંડારા સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. શક્તિપીઠ અંબાજી, પાવાગઢ, ચોટીલા, દ્વારકા, શામળાજી, બગદાણામાં પૂનમ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. જામનગરમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ભક્તોએ ગુરુજનોનું અને તેમની પ્રતિમાનું પૂજન અર્ચન કર્યું હતું. વડતાલ ધામ અને સંતરામ મંદિરમાં વહેલી સવારથી જ ભક્તજનો મહારાજના દર્શન કરવા માટે ઉમટી પડ્યા. જૂનાગઢ ભવનાથ તીર્થ ક્ષેત્રમાં આજે ગુરુપૂજન તેમજ ભોજન, ભજન અને ભક્તિના ત્રિવેણી સંગમથી ભક્તિ ભાવપૂર્વક ગુરુપૂર્ણિમાની ઉજવણી થઈ. સુરેન્દ્રનગર જિલ્લાના દરેક મંદિરમાં આજે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વઢવાણાના ધારાસભ્ય જગદીશ મકવાણાએ વઢવાણા સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શન કરી ગુરુપૂર્ણિમાની ઉજવણી કરી. સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દાદાને 8 કિલો સોનામાંથી બનેલા વાઘા પહેરાવવામાં આવ્યા. આ સાથે જ દાદાના સિંહાસને ગુલાબ અને ગલગોટાના ફૂલોનો પણ શણગાર કરાયો. બોટાદના ભીમનાથ મહાદેવ મંદિરે હજારોની સંખ્યામાં ભાવિકો તેમજ સેવકો ઉમટી પડ્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ ગુરુપૂજન કરાયું હતું. આજે દર્શનાર્થીઓ માટે મંદિર વહીવટ દ્વારા વિશેષ લાડુ અને મહાપ્રસાદ ભોજનનું આયોજન કરાયું હતું. સાવરકુંડલાના હાથસણી ગામ પાસે માનવ મંદિર આશ્રમમાં સંત શિરોમણી ભક્તિ બાપુની પૂજા અર્ચના ભક્તો અને સેવકો દ્વારા કરવામાં આવી. ત્યાં ધારાસભ્ય મહેશ કસવાળાના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. જેતપુરમાં નરસિંહ મંદિર ખાતે ભગવાનને વાઘાનો શણગાર કરાયો. તો અમદાવાદ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, છોટાઉદેપુર સહિત વિવિધ જિલ્લાઓમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં અર્ધનારેશ્વર મંદિરે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. ગુરુપૂર્ણિમાના પાવન પર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે ગુરુ આશ્રમમાં દર્શન કર્યા હતા.
સાબરકાંઠા જિલ્લા પ્રભારી મંત્રી અને ઉદ્યોગ, શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત જિલ્લાની મુલાકાત દરમિયાન હિંમતનગરની કેનાલ બ્યુટીફિકેશન અંતર્ગત કરવામાં આવેલી કામગીરીનું નિરીક્ષણ કરી વૃક્ષારોપણ કર્યું હતું. રાજ્યમાં ચાંદીપુરા વાયરસને અટકાવવા સરકાર દ્વારા તમામ ગામોમાં દવા અને સ્પ્રે છંટકાવની મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. મચ્છર અને પાણીજન્ય રોગચાળાને અટકાવવા આરોગ્ય વિભાગ સઘન કામગીરી કરી રહી છે. પ્રધાનમંત્રી narendra modi એ આ મહિનાની 28મી તારીખે પ્રસારિત થનારા આકાશવાણી પરના તેમના મન કી બાત કાર્યક્રમ માટે લોકોને વિચારો અને સૂચનો રજૂ કરવા આમંત્રણ આપ્યું છે. અને હવે કેટલાક સમાચારો સંક્ષિપ્તમાં. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે સુરતના વાસવામાં અદાણી ફાઉન્ડેશન દ્વારા હળપતિ આવાસનું લોકાર્પણ કરાયું. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિસનગરમાં રક્તદાન કેમ્પમાં સૌને રક્તદાન કરવા અપીલ કરી. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના જન્મદિન નિમિત્તે અમદાવાદમાં વૃક્ષારોપણ કરાયું. આણંદ જિલ્લામાં કરુણા એમ્બ્યુલન્સ દ્વારા અત્યાર સુધીમાં 13,000થી વધુ પશુ પક્ષીઓને સારવાર આપવામાં આવી. દીવના બુચરવાડા ખાતે દીવ કોર્ટ દ્વારા શાળા કોલેજોમાં થતા રેગિંગને રોકવા જાગૃતિ કાર્યક્રમો યોજાયા. પોરબંદર કાનાલુસ રેલવે ટ્રેક ઉપર પાણી ભરાઈ જતા દાદરા પોરબંદર ટ્રેન રદ કરવામાં આવી. અને ડાંગના જામલાપાડા ગામે ખેતરના કૂવામાં દીપડો પડતા વન વિભાગે ભારે જહેમત બાદ તેને બચાવ્યો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચાંદીપુરા વાયરસના કેસને નિયંત્રણમાં લેવા આરોગ્ય વિભાગ દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં દવાનો છંટકાવ, કાચા મકાનોની દિવાલો પૂરવાની અને રેત માખ પકડવાની કામગીરી પૂરજોશમાં. વ્યાજખોરીના દૂષણને ડામવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવતા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી. નગરપાલિકાઓને રસ્તાઓના સમારકામ માટે 100 કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહીના પગલે એનડીઆરએફની 10 ટીમો તૈનાત કરાઈ. અને ગુરૂપૂર્ણિમા નિમિત્તે સમગ્ર રાજ્યમાં ગુરૂવંદના અને ગુરૂપૂજનના કાર્યક્રમો યોજાયા. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.